તો વાત કરીએ વડોદરાની, તો વડોદરાના લક્ષ્મીપુરા વિસ્તારમાં આવેલા સહયોગ સ્પેસ કોમ્પ્લેક્સમાં બેઝમેન્ટમાંથી જીએસએફસી કોલેજમાં અભ્યાસ કરતી એક યુવતીનો મૃતદેહ મળતા ખળભળાટ મચી ગયો છે. ત્યારે પ્રાથમિક તપાસમાં યુવતીએ સાતમા માળેથી પડતું મૂકી આપઘાત કર્યો, જ્યાં ઘટના પહેલા યુવતી કોમ્પ્લેક્સના પાછળના દરવાજેથી પ્રવેશતી સીસીટીવીમાં સ્પષ્ટ જોવા મળી હતી. ત્યારે ત્યાંથી કેવી રીતે પહોંચી તે દિશામાં જે આત્મહત્યા છે કે પછી હત્યા તે પણ દિશામાં તપાસ કરવામાં આવી રહી છે. બંને દિશામાં પોલીસે હાલ તો તપાસ શરૂ કરી છે. ત્યારે ઘટના સ્થળે લક્ષ્મીપુરા પોલીસ, crime બ્રાન્ચ અને એફએસએલની ટીમ પણ પહોંચી હતી.
પ્રાથમિક તપાસમાં સામે આવ્યું છે કે એમને આપઘાત છે કે હત્યા છે, શું હતું સમગ્ર ઘટના?
કંટ્રોલ રૂમ તરફથી સંદેશો મળેલો હતો કે લક્ષ્મીપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં કોઈ મહિલાની ડેડ બોડી બિલ્ડિંગના બેઝમેન્ટમાં ફ્લોર પર મળી છે. જે અનુસંધાને ત્વરિત લક્ષ્મીપુરા પોલીસની ટીમ અને અધિકારીઓ અહીંયા પહોંચી ગયેલા હતા. પ્રથમ દ્રષ્ટિએ જોતા સુસાઇડલ લાગે છે, કારણ કે બિલ્ડિંગના સાતમા માળ સુધીના સીસીટીવી ફૂટેજ એમના મળે છે અને સાતમા માળ પછી ટેરેસ ઉપર જવાનો રસ્તો નથી, તો સાતમા માળ સુધી બીજા કોઈ વ્યક્તિની હાજરી નથી. એટલે જે ભોગ બનનાર જે છે, આ કામે મરણ જનાર છે, એ એકલા જ ત્યાં દર્શિત થાય છે કેમેરામાં અને ત્યાંથી એમને જમ્પ માર્યો હોય એવું પ્રાથમિક તપાસમાં જણાય આવે છે.
સર, આ કોમર્શિયલ બિલ્ડિંગ છે, રેસિડેન્સ છે નહીં, તો અહીંયા કઈ રીતના આવ્યા હતા?
હા, લેટ નાઇટ સીસીટીવી ફૂટેજમાં એવું દેખાય છે કે એ પાછળના ગેટથી અંદર એન્ટ્રી થાય છે. કોમર્શિયલ બિલ્ડિંગ હોવાને કારણે સિક્યુરિટી પર્પઝથી સિક્યુરિટી તો છે જ, પણ પાછળના ગેટથી એ એન્ટ્રી લે છે, એટલે એ પાછળના ગેટથી એન્ટ્રી લઈ દાદર ચડી અને સાતમા માળ સુધી જાય છે.
સર, અહીંયા નોકરી કરતા હતા કે?